શ્રી ગણેશાય નમઃ. આજકાલ દરેક વ્યક્તિને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા હોય છે. વ્યક્તિને પીઠ અને પગની ઘૂંટીના સાંધાની ઘણી સમસ્યા હોય છે. સંધિવાને કારણે દરેક વ્યક્તિને સાંધાની સમસ્યા હોય છે. તો મિત્રો, આ સિવાય ઘૂંટણનો દુખાવો પણ ઘણો વધી જાય છે. આજકાલ બદલાતી જીવનશૈલીની સાથે વ્યસ્ત જીવનશૈલીને કારણે કમરના ગાદીના ઘસારાના કારણે કમરના દુખાવાની સમસ્યાનો સામનો દરેક વ્યક્તિ કરી રહ્યા હોય છે. અને હા, આ દુખાવામાંથી રાહત આપવા માટે અસરકારક સારવાર ખૂબ સારા પરિણામો આપે છે.
તો હા મિત્રો, આ દુખાવાથી રાહત મેળવવા માટે માત્ર બે પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે. એક સક્રિય છે અને બીજો છે નિષ્ક્રિય. આ બંને પદ્ધતિનો અસરકારક રીતે ઉપયોગ કરી શકાય છે. તમે પેસિવ ટ્રીટમેન્ટ એટલે કે કોઈપણ પ્રકારની દવા, એટલે કે laser therapy, ultrasound therapy, massage therapy, આ બધી બાબતોથી સારવાર કરીને તમારા દર્દથી છુટકારો મેળવી શકો છો. મિત્રો, સક્રિય સારવારનો અર્થ એ છે કે તમે સમસ્યાથી છુટકારો મેળવવા માટે ઘરેલું ઉપચાર અપનાવી શકો છો. આજકાલ મોટાભાગના દર્દીઓ કમરના દુખાવાથી સમસ્યાથી પીડાય છે. તેમને તકિયા પર ઓશીકું લગાવવાની પ્રક્રિયાથી રાહત મળે છે. આજકાલ દરેક વ્યક્તિનું વજન ઘણું વધી ગયું છે. વજન વધવાથી સાથે તેમના પેટની ચરબી પણ વધે છે. આ સિવાય આ દિવસોમાં ઓછું પૌષ્ટિક ખોરાક ખાવાથી શરીરમાં કેલ્શિયમની ઉણપ થાય છે અને હાડકાં નબળા પડી જાય છે. તો હા મિત્રો, કેલ્શિયમની ઉણપ જોવા મળે છે. તેથી આજકાલ કેટલાક લોકો બેઠાડુ જીવનશૈલીને કારણે સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાય છે. આજે હું તમારા માટે કમરનું વર્કઆઉટ લઈને આવી છું. મિત્રો, આપણે દરરોજ ખોરાક ખાઈએ છીએ, તેથી વ્યક્તિએ દરરોજ કસરત કરવી જોઈએ અને કેટલાક સારા પરિણામોની અપેક્ષા રાખવી જોઈએ. કમરની કસરતમાં મુખ્યત્વે કમરની આસપાસના સ્નાયુઓની કસરત સામેલ હોવી જોઈએ. આ સિવાય માલિશ પણ કરવી જોઈએ.
તો હા મિત્રો, આ સિવાય એરોબિક કસરત ઓછી કરવી જોઈએ. વ્યાયામ કરવાથી આપણા શરીરમાં ગઠ્ઠાઓને સર્જરીની જરૂર પડતી નથી અને તેને સરળતાથી દૂર કરી શકાય છે. મોટાભાગના લોકો લાંબા સમયથી પીઠના દુખાવાથી પીડાય છે, તેથી તેઓ સર્જરી કરાવે છે. પરંતુ આજે હું તમને એક આયુર્વેદિક ઔષધિ વિશે જણાવવા જઈ રહી છું, જેમાં અશ્વગંધા પાવડર, શિલાજીત અને બાલારિષ્ટ જે વગેરે પીઠના દુખાવા માટે આયુર્વેદિક દવા ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. હા મિત્રો, આ ઉપરાંત દવાનો ઉપયોગ અત્યંત સાવધાની સાથે થવો જોઈએ.
હા મિત્રો, આ સિવાય લોકો આ દિવસોમાં ખૂબ ધૂમ્રપાન પણ કરે છે. નિયમિત ધૂમ્રપાન કરનારના શરીરમાં લોહીનું પરિભ્રમણ ખૂબ જ ઓછું હોય છે.
શ્વાસ લેવાની પ્રક્રિયા ખૂબ જ ઝડપી બને છે, જેના કારણે જે લોકો લાંબા સમય સુધી ધૂમ્રપાન કરે છે તેઓ પીઠના દુખાવાથી પરેશાન છે. તેથી આજકાલ દરેક વ્યક્તિએ પીઠના દુખાવાની તમામ પ્રકારની સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે ધૂમ્રપાન છોડી દેવું જોઈએ. વધુમાં વજન ઘટાડવાથી પીઠના દુખાવામાં અને બ્લજની આસપાસના સ્નાયુઓને રાહત મળે છે. આ સિવાય લસણ કમરના દુખાવામાં પણ ખૂબ મદદગાર સાબિત થયું છે. લસણની ત્રણથી ચાર લવિંગ નિયમિત રીતે ખાવાથી કમરના દુખાવામાં રાહત મળે છે. અને હા મિત્રો, બીજું એ કે આ સિવાય આદુ અને લસણના મિશ્રણને દુખાવાની જગ્યા પર લગાવવાથી પણ આરામ મળે છે. ઊભા થયેલા પેડ્સ લપસી જવાને કારણે વજન ઉપાડતી વખતે ખૂબ કાળજી લેવી જોઈએ. તેથી મારે ક્યારેય ઘૂંટણની ઉપર વળવું કે કોઈ વજન ઉપાડવું જોઈએ નહીં. તો મિત્રો, આ સિવાય સારી ક્વોલિટીના જૂતા અને ચપ્પલ પહેરવા જોઈએ અને એક જગ્યાએ લાંબો સમય બેસી રહેવું જોઈએ નહીં. આ સિવાય કમરના દુખાવામાં પણ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. ઓશીકું કમરની પાછળ સરકી જવાથી અને પગની ચેતા દબાવવાને કારણે વ્યક્તિ વિવિધ પ્રકારના કાનના દુખાવાની ફરિયાદ પણ કરી શકે છે. તેથી ઉપર જણાવેલા કોઈ પણ ઉપયોગથી કમરના દુખાવામાં રાહત મળી શકે છે.
તો મિત્રો, માહિતી તમને સાચી લાગી હોય અને અસરકારક લાગી હોય તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.